370 રૂપિયા, 70, 75, 400 રૂપિયા, 400.
આને 400 મૂકો, હું વસા દેવા અમારા ગોવિંદાનો માલ છે.
બરાબર છે, બરાબર.
હા, અમારે 13મી કંપની છે. લાવો 400.
400 રૂપિયા, 400 બોલવું ભાઈ કોઈ? 400, 400 રૂપિયા એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, 4 રૂપિયા, 404 બોલવું ભાઈ કોઈ?
બે.
404, ત્રણ વાર હાલારી.
હાલો બાપુ, લીખો.
404 રૂપિયા.
લઈ જાઓ. એક બે ડબ્બા સારું છે.
332 રૂપિયા. આવે ને ભાઈ, પ્રયાગરાજથી સ્પેશિયલ.
400 રૂપિયા, 400 બોલવું ભાઈ. 401, એક રૂપિયા, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, 8 રૂપિયા, 408, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 19, 20, 21 રૂપિયા, 421 બોલો. 22, 23, 24, 25, 26, 26 રૂપિયા, 426 બોલવું ભાઈ કોઈ?
તરેડ છે ભાઈ, તરેડ અબ્બાસભાઈ.
27, 27, 427 રૂપિયા, 28, 28, 29, 30, 31, 30 રૂપિયા, 431, 32, 33, 433.
150 થેલી, 150 થેલી. હાલો ભાઈ.
433, 34, 35, 36, 37, 37 રૂપિયા, ત્રણ વાર વિકાસ. ચાલો આગળ.
437 રૂપિયા.
રૂપિયા બલભાઈ ત્રણ 80, 80 રૂપિયા બલભાઈ 380, 81, 82, 89, 90, 92, 95, 99, 400, 400 રૂપિયા, 400, 400 રૂપિયા બલભાઈ 400 હે એક, એક રૂપિયા, બે, બે રૂપિયા, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 17 રૂપિયા, 18, 18 રૂપિયા, 19, 20, 21, 21 રૂપિયા, 4 21, 21 રૂપિયા, 4 21, 22, 22 રૂપિયા, 23, 23 રૂપિયા બલભાઈ 4 23, 23 રૂપિયા, 4 23, 23 રૂપિયા, 423, 24, 24, 25, 26, 27, 28, 29, 29 રૂપિયા, 30, 31, 32, 32 રૂપિયા, 432, 33, 33 રૂપિયા, 4 33, 4 વાર પાયા.
433 રૂપિયા.
42 રૂપિયા બલભાઈ ત્રણ 42, 42, 43, 44, 48, 50, 52, 52 રૂપિયા, 352 ભાઈ, 53, 54, 50, 56, 57, 57 રૂપિયા, ત્રણ 57, 57 રૂપિયા, 58, 58, હે 59, 8 1 12, 1300, 5 60, 68, 68 રૂપિયા.
ઉભા રહેજો ભાઈ મેહુલ, ઉભા રહેજો. સારું છે ભાઈ.
368 રૂપિયા.
52, 53, 54, 58, 8 1 62, દિલીપભાઈ 100 5 7 68, 70, 71, 72, 72 રૂપિયા, ત્રણ 72, 73, 74, 75, 76, 78, 88, 79, 80, 80 રૂપિયા, 81, 82, 83, 84, 84 રૂપિયા, ત્રણ 84, 85, 86, 87, 86 રૂપિયા, 88, 89, 90, 91, 92, 92 રૂપિયા, ત્રણ 92, 92 ચોરા 93 ચોરા 95, 96, 97, 98, 99, 99, 400, 400 રૂપિયા, 400.
હાલો બોલો. હાલો બોલો લોકો કટા. હાલો બોલો.
ત્રણ વાર શ્રીનાથ.
400 રૂપિયા. પંચગંગાનું સરદાર બી છે, ગામ ગળથર. 45 એમએમ, 45 એમએમ, 50 એમએમ.
50 mm.